હાલો મિત્રો, જો કાલે આમાં સિંગ વાવી હતી ને, આજ મુળુભાઈ પાણી મેકી દીધું છે. જોઈ લો મિત્રો, પાણી હાલ્યું આવે છે અને આજ મુળુભાઈ પાણી મેકી દીધું છે. જો આપણે મુળુભાઈને આગળ મળી અને ઓલા કલ્પેશભાઈ જો દવા સામે સાટે, દવા ચાલુ કરી દીધી છે, પાણી મેકી દીધું છે અને મુળુભાઈ મહેનત કરે છે અત્યારે. હાલો આપણે મુળુભાઈને મળીએ, મુળુભાઈ શું કહે છે. આ મુળુભાઈ, જય માતાજી.
જય માતાજી, આવો આવો બકુલભાઈ આવો.
હા, આ પાણી મેકી દીધું એમ ને?
હા, પાણી ચાલુ કર્યું છે.
હા
પાણી વાળતા જાય, મોર દવા છાંટતા જાય ને પાણી વાળતા જાય છે.
હા, પાણી વાળતા જાવ છો.
હા, અને આગળ સિંગ વીણતા જાય.
હે મુળુભાઈ, આ સિંગ આમાં પડી છે ને,
સિંગ તો આમાં બાકી છે વીણવાની, આમાં વીણાઈ ગઈ.
આમાં વીણાઈ ગઈ.
આ પાણી હાલે એમાં વીણાઈ ગઈ.
ઓલા કલ્પેશભાઈ દવા છાંટતા લાગે.
હા, એ દવા છાંટે.
હા, દવા છાંટે. પાણી પણ મુળુભાઈ શું આવે હે?
પાણી સારું આવે, આ કુવાનું છે ને ડેટક્યો, પાણી સારું આવે.
હે, પાણી બહુ આવે હો. જોત ખરા, મારો લઢો આલ્યો આવે. ક્યારે મુળુભાઈ ચાલુ કર્યું તું?
એ મોટા ચાર વાગે પાવર આવ્યો તે ચાલુ કર્યો.
ચાર વાગે. આ કેટલા કેરા પીધા?
પાવર વયો ગયો હતો.
એ તો ચાર કેરા પીધા.
ચાર પીધા
તો ચાર કેરા મુળુભાઈ પાઈ દીધા. અત્યારે
તો પાવર મોટા સુધી રહે.
દવા મુળુભાઈ બાસાલી છે ને,
બાસાલી, હા હા, એ બાસાલી દવા અને ભેગી નાની એક શીશી આવી હતી, એ કોઈ ખડ ન ઉગે.
હમ ખડ ન ઉગે, એક ખડ ન ઉગે,
ના, એ બધું અટાણે ન ઉગે એ કોઈ.
પછી જેમ મોટું થાય મૂકી દે.
હા, મોટું થાય એમ પછી બાસાલી
બીજા ત્રીજા પાણી નીકળતું છે
આ બીજા ત્રીજા પાણે પંદર વીસ દી પછી કદાચ નીકળે.
ત્યાં તો આપણે પાસે હાથી હાલી જાય ને.
ત્યાં હાથી હાલી જાય. હા,
મૂળભાઈ પાણી આ કૂવામાં જ આવે છે.
કૂવાનું પાણી હો, ડેટક્યો હાલે.
ડેટક્યો લઢ્ઢો આવે, પણ કુંડી કુંડી આ પણ છે ને.
હમ ત્રણનો કુંડી ઓલે પણ કોવડી કૂવો ને
હા, એમ
ત્રણનો ડેટક્યો છે તોય.
તજનો ડેટક્યો છે, પાણી પણ લઢ્ઢો આવે.
હા, પાણી બહુ કાઢે.
હું હા મૂળભાઈ, હવે આ ઘરે તમારે ક્યારે જવું છે?
હા, ઘરે તો અહીંયા પાવર જાય તે જવાનું. હવે અમારે ઘરે નહીં જવાનું. હવે તમારે મુદલ દીવ ગયો, પાણી હાલતું હોય ત્યાં સુધી ઘરે જવાનું નામ નહીં લેવાનું.
નહીં ત્યાં પાણી આ તો લાઇટ રહે તો
નહીં નહીં, લાઇટ રહે તો પણ હું રહીશ.
એમ એમ
રાતના રાજા અમે, દિવસના જ રાખ, રાતના જ રાજા, દિવસના જ રાખ.
દિવસના રાખ એમ ને, રાતના રાજા.
હા, પાણી હોય ત્યાં સુધી ઘરે નહીં જવાનું,
વાહ ભાઈ, જો મુળુભાઈ રાતે જેટલા વાગે પાવર રહે ને એટલો ટાઈમ એટલો મુળુભાઈ આવીને એને પાણી વાળવાના છે ને મુળુભાઈ.
પાણી વાળવાનો છે
અને કલ્પેશભાઈ દવા છાંટવાનું, જો દવા છાંટે, જો જો છાંટે છે ને એ આ મુળુભાઈ એમ કહેશે અમે તો રાતના રાતના શું કીધું રાજા, દિવસના જ રાખશે એ કે, બાકી રાતના રાજા હોય.
રાજા.
વાહ મુળુભાઈ, હાન પડી ગઈ છે ને, કેરો તમારો ભરાયો આવ્યો હો. હવે હવે વાળી લો, વાળી લો, જાઓ જા.
હા, હવે વાળી લો.
મુળુભાઈ ખાન પડી ગઈ છતાં જો કામ કરે છે. કીધું ને, જો કેરો ભરાઈ ગયો તો વાળવા ગયા છે. બહાર નથી વાળી લ્યો હવે, રેડી લ્યો. આ પાવર રે મને એમ છે મોડા લાગી.
હા, મોટા સુધી રહે હો.
હા, અંધારું થઈ ગયું મુળુભાઈ હો. હવે
બત્તી લઈ આવે ને વાડીએથી.
બત્તી બત્તી લઈ આવો અને ઓઢવાનું લઈ આવો.
આ ઠંડી તો નથી પણ બત્તી લઈ આવે વાડીએથી.
હા બસ.